જેતપુરના ચારણિયા ગામ પાસે અકસ્માત સર્જાયો છે. ડમ્પર ચાલક જે બાઇક ચાલકને બચાવવા જતા ડમ્પર રસ્તાની સાઈડમાં ઉતરી ગયું હોય, જોકે આ દરમિયાન બાઇકમાં પણ આગ લાગી ગઈ અને આ એક અકસ્માત કહી શકાય તેવો બનાવ સામે આવ્યો છે. ચારણિયા ગામ પાસે આ અકસ્માત કે જ્યાં ડમ્પર ચાલક બાઇક ચાલકને બચાવવા જતા ડમ્પર રોડની સાઈડમાં ઉતરી ગયું અને બાઇક કે જેમાં અચાનક આગ લાગી ગઈ. જોકે ગામના લોકો દ્વારા બાઇકમાં લાગેલી આગને બુઝાવી દેવામાં આવી, પરંતુ આ અકસ્માત જેવો કહી શકાય બનાવમાં 3 લોકોને ઈજા પહોંચી છે, જેઓને સૌપ્રથમ સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ જુનાગઢ ખસેડવામાં આવ્યા.
બહુ ખરાબ છે, બહુ વળાંક ખરાબ છે.